નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. ચાલો આજે આપણે જોઈએ તારીખ વીસ બાર બે હજાર પચીસ શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો કે હા, પ્રથમ આપણે ગોચર ફળ જોઈએ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડલીના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ આપણે આજે શનિવાર છે, તો કે હા, શનિવાર હોવાથી કે આજે પોષ મહિનાની શરૂઆત પણ થાય છે, જેથી શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે, જે આપણને શ્રેષ્ઠ ન્યાય અને પરિશ્રમનું પ્રતીક ગણવામાં આવે છે. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારે તમારા કાર્યમાં, ક્ષેત્રફળમાં, કાર્યક્ષેત્રે નવી શરૂઆત માટે આજનો સારો એવો દિવસ રહી શકે છે. તમારે આજે મહેનત પ્રમાણે પણ સારું એવું ફળ તમને મળી શકે છે. તેમજ તમારા પિતૃપક્ષના આશીર્વાદ પણ તમને સારા એવા ફળદાયી અને લાભદાયી નીવડી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને લાંબા ગાળાના આયોજન માટે સારો અને ઉત્તમ એવો અનુકૂળ દિવસ છે. આજે તમારે આર્થિક લવા લાભ થવાની પણ સારી એવી સંભાવનાઓ છે અને આજે તમારે જૂના મિત્રો સાથે પણ સારી એવી મુલાકાત આજે તમારી થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારે તમારી વાણી પર થોડો સંયમ રાખવો ખૂબ જરૂરી છે. આજે તમારા મનમાં કોઈ પણ નકારાત્મક વિચારો આવે આવી શકે છે, જે નકારાત્મક વિચારોને તમારે દૂર કરવા ખૂબ જરૂરી છે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે ખાસ સાવધાન રહેવું જરૂરી છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને સામાજિક કાર્યોમાં તમે થોડા વ્યસ્ત રહી શકો છો. આજે તમારા જીવનસાથી સાથે પણ સારો એવો આજે તમારો તાલમેલ રહી શકે છે. આજે તમે તમારા નવા રોકાણ માટે પણ સારા એવા વિચારો કરી શકો છો. તમે નવો રોકાણ પણ તમે સારું એવું કરી શકો છો. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સિલ્વર અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારે નોકરીમાં જવાબદારીઓ થોડી વધી શકે છે. તેમજ તમારે હરીફોથી પણ તમારા હરીફ હશે એનાથી પણ તમારે થોડુંક સાવધાન રહેવું ખૂબ જરૂર છે. તેમજ તમારા મહેનતનું તમને યોગ્ય વળતર ચોક્કસ અને સારું એવું મળી શકે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે કે આજે તમારા તમે વિદ્યાર્થીઓ માટે દિવસ ઉત્તમ અને પ્રગતિશીલ એવો રહી શકે છે. આજે તમારે કોઈ પણ રચનાત્મક કાર્યમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા સંતાન પક્ષના પણ તમને ખુશીના અને સારા એવા સમાચારો મળી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો બ્રાઉન. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે કે આજે તમારા ઘરના કામકાજમાં તમારે મન પરવાયેલું રહી શકે છે. આજે તમારી માનસિક શાંતિ પણ સારી એવી જળવાઈ શકે છે અને મન તમારું પ્રફુલ્લિત રહી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટીના પ્રશ્નો હશે તો તે પણ સરળતાથી ઉકેલાઈ શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો બ્લુ. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસમાં સારો એવો વધારો થઈ શકે છે. તેમજ તમને આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમને આજે સાહસિક નિર્ણયો લેવા માટે પણ આજે ઉત્તમ અને સારો એવો સમય છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ટ કે ધન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક બચત માટે આયોજન તમે સારું એવું કરી શકશો. આજે તમે પરિવારમાં માંગલિક પ્રસંગોની પણ સારી એવી ચર્ચા કરી શકો છો. તેમજ તમારા ભોજનમાં પણ આજે તમને સવારે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારી માનસિક ઉત્સાહ સારો એવો જળવાઈ રહેશે. તેમજ તમારા વ્યક્તિત્વમાં પણ આજે સારો એવો નિખાર આવી શકે છે. તેમજ તમારા અટકેલા સરકારી કોઈ પણ કામકાજો હશે તે કાર્યમાં તમને સારી એવી ગતિ એટલે કે તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો બ્લુ. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારે બિનજરૂરી ખર્ચથી થોડું બચવું જરૂરી રહી શકે છે. તેમજ તમારા માનસિક ચિંતામાં પણ આજે થોડો એવો ઘટાડો કરવા તમારે આધ્યાત્મિકતાનો સહારો લેવો પડશે. તેમજ તમારે વિદેશ જવાની પણ આજે સારી એવી અને ઉત્તમ તક મળી શકે એવા પણ સારા એવા યોગો છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નીલમણી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારા મિત્રો તરફથી પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારા આવકના નવા નવા સ્ત્રોતો પણ આજે સારી એવી રીતે ખુલી શકે છે. આજે તમારા સમાજમાં પણ તમારી માન અને પ્રતિષ્ઠામાં સારો એવો વધારો થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ કે આ શનિવાર અને પોષ મહિનાનો પ્રથમ દિવસ હોવાથી આજે શનિવારે છે એટલે હનુમાન ચાલીસનો પાઠ, હનુમાનજીના મંત્ર વગેરે વગેરે કરવાથી, જેમ કે શનિદેવને તેલ અર્પણ કરવો, સિંદૂર અર્પણ કરવું વગેરે વિશેષ ફળદાયી નીવડી શકે છે. અને આજે તમારા જીવનમાં આવતી નાની મોટી જે અડચણો છે એ શનિદેવ અને હનુમાનજીની કૃપાથી તે જરૂર ચોક્કસથી દૂર થાય. ખાસ નોંધ, હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ વીસ બાર બે હજાર પચીસ શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ વીસ બાર બે હજાર પચીસ શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી, પોષ માસ, શુક્લ પક્ષ. આજનો સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે સાત કલાક ચૌદ મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાકનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે એકમ તિથિ, એટલે કે પડવો પૂર્ણ રાત્રિ સુધી. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે મૂળ નક્ષત્ર પચીસ કલાક એકવીસ મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાષાઢ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે ગંડ યોગ સોળ કલાક સત્તર મિનિટ સુધી, ત્યાર પછી વૃદ્ધિ યોગ. કરણ જોઈએ તો કરણ છે કિસ્તુદન કરણ વીસ કલાક તેર મિનિટ સુધી, ત્યાર પછી બહુ કરણ પૂર્ણ રાત્રિ સુધી. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ ધનુ રાશિ આવશે, ભ ધ ફ ઢ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.